નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો ચેનલમાં હું અંકિત ઠુંમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો કે ટેકાના ભાવે ચણા, રાયડો અને તુવેરની ખરીદી જે છે એ મિત્રો હવે ચાલુ થઈ છે, તો આપણે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડાની ખરીદી કરવા માટે ખુશખબર છે મિત્રો. અને ટેકાના ભાવ માટેનું રજિસ્ટ્રેશન તથા ખરીદી અને મહત્વની ખેતીલક્ષી માહિતી જાણવા માટે અમારી સાથે તમે જોડાયેલા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહે. તો આજનો આ વિડીયો આપણે શરૂ કરીએ તો મોદી સરકારે નવ જૂન બે હજાર બાવીસ ગુરુવારે કેબિનેટ નિર્ણયથી એમએસપીમાં સૌથી વધુ સંપૂર્ણ વધારાની ભલામણ એણે કરી હતી. ચૌદ ખરીફ પાક સહિત સત્તર પાકની એમએસપી ટેકાના ભાવમાં એણે વધારો કર્યો હતો. હું તમને ટેકાના ભાવની ખરીદીની તારીખ વિશે વાત કરું તો ખેડૂતો માટે ગુજરાત રાજ્ય સરકારે લીધેલો મહત્વનો નિર્ણય રાજ્યોમાં અઢાર માર્ચ બે હજાર ચોવીસથી નેવું દિવસ સુધી ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડાની ખરીદી જે છે એ મિત્રો કરવામાં આવશે. તુવેર ચણા ભાવની હું તમને રજિસ્ટ્રેશનની માહિતી આપું તો આગામી તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીમાં સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવ માટેના ફોર્મ જે છે એ મિત્રો ભરવાના શરૂ થઈ ગયા છે. અમારી યુટ્યુબ ચેનલ પર જો ખેડૂત મિત્રો તમે નવા આવેલા હોય તો અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને આ જે ટેકાના ભાવનો વિડીયો છે એ મિત્રો આગળ બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવા મારી નમ્ર વિનંતી છે. આગામી તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીમાં સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે જે છે એ મિત્રો ટેકાના ભાવ માટેના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો તેમાં તુવેર ટેકાના ભાવ માટે રજિસ્ટ્રેશન થશે, જેમાં સરકાર દ્વારા તુવેરની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી રૂપિયા સાત હજાર પ્રતિ ક્વિન્ટલ પ્રમાણે થશે. હું તમને ચણાની રજિસ્ટ્રેશનની હું તમને વાત કરું તો નોંધણી સમયગાળો તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીમાં સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવ માટેના ફોર્મ જે છે એ મિત્રો ભરવાના શરૂ થઈ ગયા છે. લઘુત્તમ ચણાના ટેકાના ભાવે ખરીદી ચોપનસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ પ્રમાણે થશે. ચણાની ટેકાના ભાવે ખરીદી ખેડૂત દીઠ એકસો પચીસ મણ એટલે કે પચીસો કિલો ખરીદી કરવાની જાહેરાત જે છે એ મિત્રો કરી છે. રાયડાની ટેકાના ભાવેની હું તમને રજિસ્ટ્રેશનની વાત કરું તો નોંધણી સમગ્ર રાજ્યમાં સ્થાનિક ગ્રામ્ય કક્ષાએ વીસી ઓપરેટર દ્વારા તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી જે છે એ મિત્રો કરવામાં આવશે. લઘુત્તમ રાયડાની ટેકાના ભાવે જે છે એ મિત્રો એની ખરીદી છપ્પનસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ પ્રમાણે થશે મિત્રો. હવે હું તમને વાત કરું કે કેવી રીતે સરકાર ટેકાના ભાવે જે છે એ મિત્રો ખરીદી કરશે. તો રાજ્ય સરકાર દ્વારા ખરીફ સિઝન બે હજાર ચોવીસમાં ખેડૂત મિત્રો પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદી માટે નિયુક્ત Gujarat state cooperative marketing federation લી અમદાવાદ મારફતે જે છે એ મિત્રો કરવામાં આવશે. ટેકાના ભાવે રજિસ્ટ્રેશન દસ્તાવેજની હું તમને વાત કરું તો આધાર કાર્ડની નકલ, મહેસૂલ રેકોર્ડ ગામનો નમૂના સાત બાર આઠ અદ્યતન નકલ, ગામ નમૂના બાર, પાક વાવણી અંગે નોંધ ન થઈ હોય તો પાકની વાવણી અંગે તલાટીના સહી સિક્કા સાથે દાખલો, પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા કેન્સલ ચેક. ટેકાના ભાવે રજિસ્ટ્રેશન માટે હું તમને ખર્ચની તમને વાત કરું તો લઘુત્તમ ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડાનું વેચાણ કરવા ઈચ્છા ધરાવતા ખેડૂતોની ઓનલાઈન વિનામૂલ્યે નોંધણી થશે. નોંધણીનો તમામ ખર્ચ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવતો હોય. ખેડૂતોએ નોંધણી માટે વીસી એટલે આપણે ગામમાં જે વીસી હોય તેની પાસેથી કોઈ પણ પ્રકારની રકમ જે છે એ મિત્રો ચૂકવવાની થતી નથી. ટેકાના ભાવે રજિસ્ટ્રેશન ગામમાં કઈ રીતે કરાવવું તો હું તમને એની વાત કરું તો ગામ કે વિસ્તાર મુજબ સરકાર દ્વારા નિમણૂક થયેલા વીસી ઓપરેટર દ્વારા અરજી કરવામાં આવશે. વહેલી તકે ગામના વીસીનો સંપર્ક તમારે કરવાનો રહેશે. તો નોંધણી કરાવતી વખતે તમામ ડોક્યુમેન્ટ સુવાચ્ય રીતે અપલોડ થાય તથા માંગ્યા મુજબના જ અપલોડ થાય તેની નોંધણી સ્થળ કાઉન્ટર છોડતા પહેલાં ખેડૂતોએ ખાસ કાળજી રાખવાની રહેશે. ડોક્યુમેન્ટની ચકાસણી દરમિયાન જો ભળતા ડોક્યુમેન્ટ કે ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કરાયું હોવાનું ધ્યાને આવશે તો તે ખેડૂતોને ક્રમ રકમ જે છે એ મિત્રો થશે અને ખરીદી માટે તે ખેડૂતને જાણ કરવામાં આવશે નહીં. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને જે છે એ મિત્રો વધુમાં વધુ બીજા ખેડૂત સુધી જે છે એ મિત્રો પહોંચાડો. આભાર. જય જવાન, જય કિસાન.